બે જાઓ, બે જાઓ, વાંધો. હા, ના, એ બરોબર. અને ખાસ કહેવાનો ભાવાર્થ એટલો છે કે જે બારગામથી મહેમાન આવ્યા હોય, ભુવા આવ્યા હોય, એ આનંદનો દિવસ છે. પણ આમ તો ખાસ એક નમ્ર અપીલ છે, કોઈ માથામાં હાકલ ન મારતા વાલા, કારણ કે માનો માંડવો છે વાલા, અને આપણે કંકુ ના લેવા, એટલે બધાને ખાસ નોંધ લેવી. આમ તો માથામાં કોઈને હાકલ ન લેવી, રમો, આનંદનો દિવસ છે બાપા. કારણ કે આમ તો આંકડિયાનું તળાવ ડેકા દે છે, એમાં ઘટે નહીં કાંઈ. વાહ વાહ, આપણા આકડિયા ગામના સરપંચ સાહેબ પધારે છે અમારે, અને સાહેબ ગામના રાજા કેવા સરપંચ એટલે શીકુભાઈ ખાચર, એ મારા હોમલા બાપુના આજ ભાલાની સામુંડા એ કામની માટે જાદુ અગિયારસો રૂપિયા. એ આ ભગવતી આજ માલકિયાની મેલડીનો માંડવો દેખવા જોરદાર તાલીથી વધાવી લો બાપા. એ આંકડિયા ગામની મોજ હો, આંકડિયા ગામની મોજ હો, એ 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 આંકડિયા ગામની મોજ હો. એ હવા લગી નહીં થાય ડુંગરા બુઆ, એમાં કાંઈ ઘટે નહીં, ગણેશ છે ભાઈ. હાલો, અમારે માલકિયા પરિવારના વિપુલ ભુવા માં મેલડીના ઉપાસક છે, આવી આવો સ્ટેજ માથે આવી આવો. અને અમને ખ્યાલ ન હોય, બહાર ગામથી આપણા ભુવા જે મહેમાન આવ્યા હોય એ બધાની વિનંતી બાપા, આપ સ્ટેજ માથે જગ્યા.
એ તારી ફરતો માંડ્યો મારા વીરા કોટ મલા, પણ ભૂજની રાણીઓ મારા વીરા ખોલા પાથરે. એ તેદી ઓલા ખોળા ને ખુંદાવે દે આયુ ના ગેવાન ખેતલા રે. એ.
જી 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 જી. મારી બારિયાની સાવટ ન કરું તો નહીં મોડ બંધો. અને સાહેબ મારો આજ આંકડીઓના ધૂપ ઝાડવાની માથે કદાચ આજ મારા બાવળીઓના જેને પેટલા આજ મારા બારીના પેટલામાં જેને મારી સામુંડનો ચોકીદાર કહેવાય બાપ. અને દાદાને હાલ કહેતા અન મારા માલકિયાના જેના આજે હરખના તેડા મારી આજ બારિયાની સામુંડાના કર્યા હોય બાપ. એ હાલ કહેતા જો ખમામાં ખોટું પડે તેથી બારિયાની સામુંડાનો એ આગેવાન વીર ખેતલો હલો હોય બાપ. એ રાતુરે પડીને રાજા આ સપના આવે રાજા જગાવે રાજા રાજા રાજા. આખે તળિયો જુવાન વાને જાવું રે મેવાડના રાજા રાજા રે રાજા મારા વાસંતી રાજા. આ મધુકા આ મધુકા રે બોલ. આવના હોલાનું તારું આ પિંગલું ખડાવું રાજા રાજા રે. આહિરની રે દોરીએ રાજા હિતાવું વાસંતી રાજા રાજા રે રાજા મારો વાસંતી રાજા. એ અમારી બારવાની દવા. આ લીલાભાઈ મળી ક્યાં હોય કે યોગથી મારી આંકડીઓના જુગ જાળવાનું ધરો. હે યોગથી મારા બારિયાનું મોઘું રતન મારી સાવણ તન બોલાવું તન મનાવું.
મારી દુઃખ પડે એક દી મારા નરસિંહ ભુવા, મારા ઓધા ભુવા કે મને સાવણ જે બી સાંભળે. પણ બાપ દુનિયામાં આ ધર્મ છે, કદાચ આજ મારા ઓધા ભુવા હોય તો ભલે, મારા નરસિંહભાઈ પઢિયાર હોય તો ભલે, બાપ એ દુનિયામાં દુઃખ પડે, દોયલી વેલા પડી જાય, મને અધૂરા હોય ને આજ આંકડીયાના દુઃખ જાળવાની માથે, એ મને આજ બારૈયાનું સો મહિનાનું છોકરું મને અધૂરા વેણે યાદ કરે, આખું વેણ પાડી દઉં ને. અને જગતમાં એક દીધું આજ એક કંકુના લેખ ન મળું તો બારૈયાનો વ્યવહાર હોવો. એ અમારી ચામુંડા
એ મારી સંપત વેલી નાર નવેલી સણસજેલી મારી સણસારી. એ ચામુંડા સંડી ધજા પ્રસંડી અસુરની ખાંડી અવતારી રે મારી અસુરની ખાંડી અવતારી.
એ મારું બારૈયાનું ધર્મ આવ્યું બાપ. એ મારી તારા રે ભરોસે, એ તારા રે વિશ્વાસે, એ બારૈયા હાલે માડી તારા રે આધારે. એ મારું બારૈયાનું માવતર ચામુંડા, એ તારા ભરોસે મારી દુનિયા પરી છું, મારી આધારે મારી દુનિયા પરી છું. આ બારૈયાને એ ચામુંડમાં તમે મારી જિંદગી, તમે મારું બારૈયાનું ધર્મ આવ્યું. એવા માલકિયા પરિવાર જેમને મને પાંચસો રૂપિયા આપી અને ભગવતી જોગમાયા મારી આજ માલકિયાની આ શક્તિ મારી મેલડીનો માંડવો બધા જગદંબા કાયમની માટે જાદુ આપે. આ બારૈયા પરિવાર મન વેળાયું પડે, મન હાંભરે મારા ઓધા ભુવા કે મન હાંભરે, મન સાવણ હાંભરે.
મારો દુખિયાનો ભાગ્યો દેવી. એ બાપ દુઃખ પડે ભલામણા કીધું ને દુનિયાની માલપા આ ધર્મ છે કદાચ મારા ઓધા બુઆ મારી સામુડાને કે માડી આજ મારો નરસિંહ ભટેલ એટલું કે મારી દુનિયામાં જોજે આજ માણાના ઓશિયાળા કરતી ને તારા રાખજે દેવી. અને એ જોગમાં મેં નહીં કદાચ આજ આ પેટલામાં મારા વડવાએ મારી તને કોક દિવસ આજ હથેળીમાં મારી હવન કર્યા હોય મારી તને એટલું કહું છું ભાઈ માં, તને એટલું કહું છું ભાઈ માં, તને એટલું કહું છું ભાઈ માં, મારી તારા ઓશિયાળા રાખજે મન માના ના થવા દેતી નહીં જેવી નહીં જેવી નહીં.
વાહ હાલ દેવ ધીરે પધારેલા ડાયા ભુવા એના તરફથી બસો રૂપિયા આપી અને સખત મેલડીનો માંડું દાવે જોગમાં જાજો આપે બાપ.
હા વાહ મારે નાનભાઈ દાદબા ચાવડા પરિવાર એ મારી મોમાઈ વાળા મોમાઈ વાળા કોઈ દી મોળા ન હોય. જન્મ છે પાંચસો રૂપિયા. એ ભગવતી માલકિયાની દેવનો માંડો બધા જગદંબા જાદુ આપે અને ચાર હાથનો સાહેબ તેથી મારો આજ મારા ઓધા બુઓ કે દુનિયાની માલપા ભલામણ આજ મારી સામુડા છે ને મારા દુખિયાનો ભાગ્યો છે, મારો આજે લથડિયાનો ટેકો છો બાપ. વાહ વાહ બસો રૂપિયા મારે દેવ ધરતી મગનભાઈ માલકિયા પધાર્યા. એ મા ભગવતી બધા જગદંબા જાદુ આપે. હા ટાટમ ગામથી મહેમાન પધાર્યા છે કે મહેમાનોને માન ખબર આવીને કાંઈ ભેદું કવિ મેકરણ વડે કે મારી માલકિયાની મેલડી રાજી થાય. એ ટાટમથી મહેમાન પાંચસો રૂપિયા. એ ભગવતી મારી આજ મેલડીને આજ શિવોતરને બધાવે અને બારિયાની સામુડા બોલે જાદો, સામુડા બોલે જાદો, સામુડા બોલે જાદો. એ જગતમાં ઈ ધર્મ છો કદાચ કોઈ પારકું આવીને તમારી માથે કોઈ કદાચ આજ એ ધોલનો ઘા કરી જાય, એ ધોલનો ઘા કરી જાય, એ ધોલનો ઘા કરી જાય. અને દુનિયામાં જો આજે આકડિયાનો સીમાડો વટેલો એ તેથી મને ઓધિયા ભુવો મને નરસિંહ પટેલનો ખાજલ ખોલ્યો. એ આવી એ આવી એ આ ગંગુભાઈ મારા નો ધારા પંખીડાનો મારો વ્યવહાર વાણીઓ જેવી એ માયો જોજે મારી એક દી મારી આ લોધારી વસતી નો. એ સાહેબ, એ સાહેબ, એક દી નોધારાનો આધાર થઈ જાય બાપ. અને મારા સોરાને ઊનું આમણું પડે ને તેથી આજ ભલામણા મને બારૈયાના એકોતેર પેઢીની પુનાની કોઈ માને નહીં બાપે. અને સાહેબ ઈ ભગવતી મારી બારૈયાનો જેનો માવતર સામુંડ આવ્યો છે, મારા ઓધા બુવા ધૂણતા હોય. આજ મારા નરસિંહભાઈ માને યાદ કરી પણ કઈ બાપ એ સામુંડ માસે મારી વસતી નો ગોવા ગોવા એ મારી બઈ રે બઈ રે મારો બારૈયાનો ગો.
સાઉન્ડ છે મારી વસતી નો બાબા,
એ બોલો,
એ મારી વહી રે કંબરે કમળો રે હાથમાં બેડીયો બેડીયો મારી સાઉન્ડ છે.
એ આ મારા બારૈયાનું ધર્મ આવ્યું બાપ.
વાહ વાહ, અમારે ગુરુ શેલાનો જેનો નાતો છે અમારા થાપા વાળા ભુવા, આ છસો ને એક રૂપિયો આપી આને આજ મારી મેલડી સગત નો માંડો દાવે જોગમાં જાજો આપે બાપ. બોલ ચામુંડા માતની જય.
અમારે બારૈયા પરિવારના ભુવા પટિયાર એમના પરિવાર તરફથી એ પાંચસો રૂપિયા માં ભગવતી આજ માલકિયાની દેવને વધાવે. જગદંબા કાયમની માટે જાપો જાજુ આપે, ચાર હાથનો સાયો કરે બાપા. અમારા ગામના જમાય ને તો હાસુ વાહ વાહ, વલકુભાઈ ઓરભાઈ ખાસર પધાર્યા છે, માના મહેમાન થયા છે. પાંચસો રૂપિયા આપી ભગવતી જોગમાઈ માંડવો બધા જગદંબા કાયમ માટે જાદુ આપે બાપા. હા ધનકુભાઈ, વાહ વાહ, પાંચસો રૂપિયા અને મુળજીભાઈ બારિયા માં કાળિકાના ઉપાસક છે, જેને મોસે પાંચસો રૂપિયા એ મારી કાળિકાના નામમાં તમારી મેલડીના નામમાં તમે ભગવતી કાયમની માટે જાદુ આપે બાપા.
તો લંકા ગઢની માલપા દીવો બળે અન મળે રાજા રાવણના દરબારમાં. પણ પેલો પેલો પ્રવેશ કરીને નાર મનોહરીને ગઈ. અરે તું તો પસીન પરવર જે સારે સંસાર ખેતલા.
એ આવ્યો, આવ્યો, એ આવ્યો.
તો ભજીયો નાગ યમા વીરા ભાજો જાયો. એ એની વાહેલ પડ્યો ડોસરિયો ગારડી. માર્યા મારા વીરા તારી માથે મોરલી ના મલા. મત વગાડ વાગેલા મોરલી મોરલી માલપા મલાડ ઘણો, પણ હું તો આવીનો આગેવાન તારા કંડિયા નો આવું બાપુ. અને આજ કદાચ મારી વેગડની સીધી કાળિકાનો આગેવાન વીર ખેટલો બોલે બાપ, જો તારા કંડિયાની માલપા આવે ને તો બાપી કીધા ડેંડા હોય. અને કદાચ તો તારા હા એ મને જોવો હોય ને બાપ તો કોઈ ભુવાની લટે, કોઈ રાવાદેવની ડાકે રમો, કદાચ એ મોરલીના તાલે તાલે મારી એ આ સીધો કાળિકાનો આગેવાન ખેટલો પણ મોરલી નિલેશભાઈ આવી પણ ગઈ બાપ.
એ આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો, એ બાપુ, હા જયલા, હા બાપ, આવ્યો,
એ મારી એક હુમકો ભાઈ મારી વેગડની સીધોઈ લાખનો, પણ બીજા બીજા મુખની માલિપા હમાય નહીં. પણ તીજે હુમકે થઈ થવાની વાત માડું નહીં તો આજ મોઢુકાના જુગ જાળવી મને વેગડનો વાલો બી હું મને સીધો કાળિયાનો ખોટ બે બાબુ. એ મારે ભુવા મારો વિશ્વાસુ બાપ, કદાચ દુઃખ પડે વિપદ પડે ને વહમી વેળા આવી જાય ને કદાચ મને સીધો ને યાદ કરી લે બાપ. એ કદાચ એકી વાર બોલાય અને આવીને હું ભીનો રહી જાઉં તો વેગડની સીધો કાળિયાનો હોય બાબે.
કદાચ માથે વિપત્તિનું વાદળું સડી ગયું હોય બાપ, આન કોઈ માર માર કરે આવે બાપ, આન કોઈ મારા આજ વેગડના સોરું માથે કોઈક આંગળી સીધા જો કોસાનો હિસાબ ન લઈ લઉં ને બાપ, તો તો મને વેગડની સીધાઈને કોઈ ઓળખે. આહા, એવા જોરુભાઈ વાળા એના તરફથી બસો ને એક રૂપિયા આપી એ મારી આ સખત મેલડીનો માંડવો આવે જોગમાં જાજો કે
એ સિંધોય મારી તમે રમવા વેલીયા રમવા યાદ વેલિયા મારા એ ગોરડી વાજે વાજે એ મારી વેગનનું ધર્મ, એ આ માલક કેનો માનવા, એ આ માલક કેનો માનવા. એ લેજો લેજો તમે લેજો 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 ના એ લેજો લેજો મારી સિંધો જે દેવના ઓ સિંધોય માં એ લેજો લેજો મારી કાળક્યા માના. અને ભગવતી જોગમાં મારી આજ એ સીધો તેથી આજ વેગરનો જેનો વાલો વિહામો મારી ગઢ પાવની કાલુડી કહેવાય. એ દુનિયામાં વેણ જાય, વેણનો વટાવ જાય, તેથી મને વેગરનો આજ એકોતેરની પેઢીની પુનાય મન ગઢ પાવાની આજ કાળિકાનો મને ભગવતી દેવી આવે અને મારી કાળિકા ઉપર કેવી આવે લખાભાઈ.
ભગીરથભાઈ બાબલુભાઈ મોંગલમાના ભુવા બસો ને એક રૂપિયા આપી અને એ માં મેલડીનો માંડવો આવે જોગમાં જાજો આપે બાપ. દાનાભાઈ લાલજીભાઈ માલકિયા પાંચસો રૂપિયા આપી મેલડીનો માંડવો આવે જોગમાં જાજો આપે બાપ.
અને આવી જોગમાં મારી ગઢ પાવાની કાળિકા મારી વેગરનો વિહામો આવે પણ કેવી આવે બાપ? હા સાહેબ, હા સાહેબ.
આહા, સુરેશભાઈ થોરિયાળી એ બસો રૂપિયા આપી ભગવતી મેલડીનો માંડો બધા જગદંબા કાયમ માટે જાદુ આપે. અને મારી કાળકા બોલે હો ભાઈ, એ દુનિયામાં વેણ જાય વેણનો વટાવ જાઉં તેથી મને આજ એકોતરની ફૂટાય મને વેગણની આજ કાળિકાને ખોટું પડે બાપ. અને ભગવતી કાળિકાને માને યાદ કરી પણ કેવી લખાભાઈ કાળિકા હોય બાપ. હે એ જગમાલિયા મન પાવની દેવી નયન કો આવ્યો. એ જગમાલિયા મન પાવની દેવી નયન કો આવ્યો. એ આવી આવી, એ માતા આવી, એ માતા આવી. મારા ઘડી ઘડીના પોતાની મારા વાલા, મારા વાલા નો રવિ મારી દેવી, મારા વાલા, મારા વાલા નો વિહામો કાળિકા, કાળિકા. એ આવ્યું મારી વેગરનું ધર્મ આવ્યું બાપ, મારી વેગરનું ધર્મ આવ્યું બાપ, મારી વેગરનું ધર્મ આવ્યું બાપ. લાવો બતાવો મને ગઢ પાવાની દુખીઓ બતાવો, મારા વેગડ બતાવો બતાવો. એ બાપ, આ ધર્મ છે દુનિયાની માં કદાચ દુખીઓ આવે અને દુખિયાના કદાચ મારી કાળિકાનો ભરોસો લઈ લે મારા વેગણની આ દેવીનો. અને દુનિયા આજે કદાચ આ દુઃખ છે ને દરિયા જેવડું પાણી ખોને પી નું જાત તને આજ વેગણની કાળિકાને ખોટી પડે બાબા. અને મારી કાળિકાને તેથી માને યાદ કરી પણ કઈ બાપ એ માને પાવો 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 ગઠ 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 ગઠ. એ પાવાનો ગઠ.